બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર વિશ્વના આદર્શ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ બદલ સૌપ્રથમ તો સૌ દેશવાસીઓને, આ સભામાં ઉપસ્થિત તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન રામ આપણા સૌનું, વિશ્વનું કલ્યાણ કરે. હવે બાવીસ જાન્યુઆરીના રોજ મારો પ્રસ્તાવ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં રજા ઘોષિત કરવામાં આવે, જેથી કરીને બાળકો, વાલીઓ, શિક્ષકો પોતાની આસપાસના મંદિરોમાં, પોતાની સમાજમાં, આસપાસની સોસાયટીમાં આ એક એક ધાર્મિક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, એક દેશભક્તિની આ પ્રવૃત્તિ, એક એક ઐતિહાસિક ક્ષણના એ લોકો સાક્ષી બની શકે, એના માટે મારો પ્રસ્તાવ છે કે રજા રાખવામાં આવે.
અને પ્રેસ મીડિયાના મિત્રો, આજની સામાન્ય સભા બોર્ડમાં જે વિપક્ષના સભ્ય શ્રી રાકેશભાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી એની સામે મારું એટલું, કોઈ પણ જાતના ભેદભાવ વગર જ્યારે આ નિર્ણયો લેવાતા હોય ત્યારે હું આ મારી આ સામાન્ય સભાના તમામ સભ્યશ્રીઓને અને અમારા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને હું ખરેખર શુભેચ્છા પાઠવું છું. આવનારા દિવસોમાં રામની પધરામણીને આવકારી અને આ ઐતિહાસિક નિર્ણયને પણ આજે
આ રીતે વાત જ ના થાય. તમારી વાતમાં વચ્ચે ના, ના, વચ્ચે નતો બોલ્યો. વચ્ચે નતો બોલ્યો. મારી વાત પૂરી કરવા દો. મારી વાત પૂરી કરવા દો. મારી વાત પૂરી કરવા દો. તમારી વાતમાં વચ્ચે નતો બોલ્યો. આ ખોટી વાત છે. આ ખોટી વાત છે. પણ આવી રીતે તમે ઊભા, ચાર ચાર માણસો ઊભા થાવ છો. હું તમારે તમે બોલતા હતા ત્યારે વચ્ચે બોલ્યો? તમે બોલતા હતા ત્યારે હું વચ્ચે નતો બોલ્યો. મને બોલવા દો.